હાલ દિવસ દરમિયાન ગરમી અને રાત્રે થોડો ઠંડો પવન એમ મિશ્ર ઋતુને કારણે માંદગીમાં વધારો થયો છે. ખાનગી દવાખાનાઓ ઉભરાઈ રહ્યા છે. આ સંજોગોમાં સરકારી આંકડાઓ જુદી વાત કરી રહ્યા છે. રાજકોટ કોર્પોરેશનના આરોગ્ય અધિકારીના કહેવા મુજબ ડેન્ગ્યુના સોળ કેસ નોંધાયા છે, જ્યારે મેલેરિયાનો એક કેસ, શરદી ઉધરસના એક હજાર બસો ને છ્યાસી કેસ અને સામાન્ય તાવના એક હજાર પિસ્તાલીસ કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના એકસો ને પંચાણું કેસ અને ટાઈફોઈડ તાવના બે કેસ નોંધાયા છે, તેમજ ચિકનગુનિયાના બે કેસ નોંધાયા છે, જે ગત મહિનાના આંકડા કરતાં ઓછા છે. છતાં લોકોને સાવચેત રહેવાની સલાહ પણ આરોગ્ય તંત્ર આપી રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપી કરવામાં આવી છે.
જી, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે આઈએચઆઈપી જે છે એ મુજબ નોંધાતા રોગચાળાના આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના એક કેસ, ડેન્ગ્યુના સોળ કેસ અને ચિકનગુનિયાના બે કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના એક હજાર બસો ને છ્યાસી જેટલા કેસ અને સામાન્ય તાવના જે છે એક હજાર પિસ્તાલીસ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જે છે ઝાડા ઉલટીના કેસ જોવા જઈએ તો એકસો પંચાણું અને ટાઇફોઇડના બે કેસ છે ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં નોંધાયેલા છે. જી, ખાસ કરીને હાલ જે છે એ દિવાળી પછીના દિવસોમાં ખાસ શરદી ઉધરસના કેસીસ વધતા હોય છે અને હાલ ડેન્ગ્યુના કેસીસ છે એમાં આપણને આંશિક ઘટાડો છે એ નોંધાયેલો છે છેલ્લા બે વીકથી, પરંતુ હજી લોકોએ છે સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને હાલ જે મિશ્ર ઋતુ અને શરદીને કે શરદી ઉધરસના કેસો જે છે એ મિશ્ર ઋતુને કારણે વધારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એના માટે લોકોએ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. આ ઉપરાંત ડેન્ગ્યુ માટે અમારી આરોગ્યની ટીમ જે એક્ટિવ અને પેસિવ સર્વેલન્સ, આ ઉપરાંત ટાર્ગેટેડ ફોગિંગ અને લોકોમાં જનજાગૃતિ માટેના તમામ કાર્ય કરી રહી છે. આ ઉપરાંત અમારા ફિલ્ડ સ્ટાફ દ્વારા ઘરે જઈને દવા છંટકાવની કામગીરી પણ કરવામાં આવે છે. આ ઉપરાંત અગાસી સુધી તમામ પાત્રો છે એને ડ્રાય કરીને નોટિસ બજવણી કરવાની, આ ઉપરાંત પરાજ મળે તો નોટિસ ઉપરાંત દંડ ઉઘરાવવાની કામગીરી પણ અમારી મેલેરિયાની ટીમ દ્વારા જે હાલ છે એ કરવામાં આવી રહી છે.